નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બે હજાર બેમાં થયેલ સાબરમતી ટ્રેન હત્યાકાંડ પછી સમગ્ર ગુજરાતમાં ફાટી નીકળેલ કોમી રમખાણો પૈકી ખૂબ જ ચર્ચાના ચકડોળે ચડેલો કેસ એટલે બીલકીશ બાનો હત્યાકાંડ. બીલકીશ બાનો હત્યાકાંડમાં ભારતની suprim court દ્વારા તાજેતરમાં ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં આ કેસમાં જોવા જઈએ તો અગિયાર આરોપીઓને થોડા વખત અગાઉ ગુજરાત સરકાર દ્વારા જેલ મુક્ત કરવામાં આવ્યા હતા અને ગુજરાત સરકાર દ્વારા એવું કારણ આપવામાં આવ્યું હતું કે આરોપીઓએ પંદર વર્ષ જેટલી સજા જેલની કાપી છે અને જેલમાં તેઓના સારા વ્યવહારને કારણે અને સરકારની યોજનાના ભાગરૂપે આ તમામ આરોપીઓને જેલમુક્ત કરવામાં આવ્યા હતા. જેમાં સરકારના ચુકા નિર્ણયથી નારાજ થઈ અને ફરિયાદ પક્ષ દ્વારા સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા હતા, જેમાં ભારતની ઉચ્ચ ન્યાયાલય દ્વારા આ ચુકાદો આપવામાં આવ્યો છે અને તમામ અગિયાર આરોપીઓને ફરીથી જેલમાં મોકલી આપવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેના કારણે ફરીથી આ કેસની અંદર ચર્ચાના વમળો ઉઠવા પામ્યા છે. કેસ ઉપર નજર કરીએ તો ગોધરા નજીક આવેલ રણધીરપુર રણધીકપુર પાસેના એક ગામડામાં રહેતી એકવીસ વર્ષની બીલકીશ બાનો ઉપર બે હજાર બેના કોમી રમખાણો દરમિયાન ટોળા દ્વારા સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. જે તે સમયે બીલકીશ બાનોની ઉંમર એકવીસ વર્ષ હતી અને જ્યારે આ ઘટના બને છે ત્યારે બીલકીશ બાનોના પેટમાં પાંચ મહિનાનો ગર્ભ હતો. છતાં પણ તેના ઉપર કોઈપણ પ્રકારની રહેમ કે દયા કર્યા સિવાય ટોળા દ્વારા તેના ઉપર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ તેના સાત પરી જેટલા પરિવારજનોની ટોળાએ નિર્મમ હત્યા કરી હતી અને ત્યારબાદ આ કેસ મહારાષ્ટ્રની અંદર ટ્રાયલ ચાલી જતા તમામ આરોપીઓને મહારાષ્ટ્ર અદાલત દ્વારા ગુનેગાર ઠેરવી અને તેઓને સજા કરવામાં આવી હતી અને જેના ભાગરૂપે આરોપીઓએ પંદર વર્ષ જેટલો સમય જેલમાં કાપ્યા પછી તેઓને ગુજરાત સરકાર દ્વારા મુક્ત કરવામાં આવ્યા હતા. જેની અંદર સુપ્રીમ કોર્ટની અંદર થયેલ સુનાવણી દરમિયાન suprim court દ્વારા એ ચુકાદો આપવામાં આવ્યો છે કે આ તમામ અગિયાર આરોપીઓને ફરીથી જેલ હવાલે કરવામાં આવે, જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર ફરીથી હડકંપ મચી જવા પામ્યો છે. સુપ્રીમ કોર્ટે એ પણ નોંધ્યું છે કે ગુજરાત સરકારને આવો કોઈ પણ હુકમ કરવાનો કે આરોપીઓને છોડી મૂકવાનો કોઈ અધિકાર નથી. આ અંગેનો નિર્ણય લેવો હોય તો મહારાષ્ટ્ર સરકાર લઈ શકે છે, કારણ કે આની ટ્રાયલ મહારાષ્ટ્રમાં ચાલી હતી. તો તાજેતરમાં જ suprim court દ્વારા, ભારતની ઉચ્ચ ન્યાયાલય દ્વારા બીલકીશ બાનો હત્યા કેસની અંદર ફરીથી આ ચુકાદો આપવામાં આવતા ફરીથી રાજકીય ક્ષેત્રે અને તમામ ક્ષેત્રે ગુજરાતની અંદર ભારે ચર્ચાના વમળો ઉઠવા પામ્યા છે.